નમસ્કાર મિત્રો, હું છું THE KAUSHALIYO અને મારી યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયો છેલ્લે સુધી જોજો, નકર બધાને ઝાડા કરાવી દઈશ. આ વિડીયોને લાઈક કરજો, નકર ઝાડા કરાવી દઈશ, પીળી લીંડિયું પડાવી દઈશ, કઈ દવાઈ નહીં મળે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ એક કોન્ટ્રોવર્સી વિડીયો, એટલે કે આપણે વાત કરવાના છીએ એક big full bounceful man, the legend of Gujarat, એટલે કે સુરજ ભડવાજી, સુરજ ભુવાજી વિશે.
હલો, કૌશલ્ય બોલે છે.
બોલો ને ભાઈ.
સુરજ ભુવાજી પર વિડિયો બનાવતો ને હો, નકર ઉપાડી લઈશ.
એટલે ભાઈ, હજી તો વિડીયો બનાવવાની શરૂઆત નથી કરી તો ધમકીવાળા ફોન આવવા માંડ્યા. અને હું કઈ શાક બકાલું છું તો મને ઉપાડી લેશો? અને તમારી હાથ પેઢી આવશે તોય મને નહીં ઉપાડી શકો. ફોન મૂકો શાંતિથી. તો મિત્રો, આ વિડીયો ચાલુ કરવું પહેલાં કહી દઉં કે આ વિડીયો કોઈ પણ ધર્મ, કોઈ પણ સમાજ કે અન્ય કોઈ પણ માતાજી કે અન્ય કોઈ પણ ભુવાજી માટે બનાવવામાં આવ્યો નથી અને આ ફક્ત ને ફક્ત સુરજ ભુવાજી પર જ બનાવવામાં આવ્યો છે. અન્ય સુરજ ભુવાજી પર જ બનાવવામાં આવશે. તો કોઈ પણની લાગણી દુભાય તો માફ કરજો, બાકી થાય એ કરજો, વિડીયો તો બનશે. કારણ કે હું સમજી અને વિચારીને જ વિડીયો બનાવું છું અને એક વાર નહીં 17 વાર વિચાર કરીને જ વિડીયો બનાવું. જો મેં કોઈ પર વિડીયો બનાવ્યો હોય તો એને સમજી જવાનું કે તમે મારું કાંઈ બટકું નહીં ભરીએ. અને ટૂંકમાં કહું ને તો કોઈ પણ ઉઠતું લેવાની જરૂર નથી. ટૂંકમાં કહું ને તો હાલો વિડીયોની શરૂઆત કરીએ. અને સુરજ ભડવાજી, સોરી સુરજ ભુવાજી, આ સાચું બહુ બોલે છે, ભૂલથી આ સાચું બહુ બોલે. તો હાલો આપણે સુરજ ભુવાજીનું રોસ્ટિંગ કરવાનું શરૂઆત કરીએ અને પુણ્યના કામમાં ભાગ લઈએ.
जितनी तेरी पहचान है ना, उतनी तो मैं बिगाड़ के बैठा हूं।
સાચી વાત છે ભાઈ તમારી, અને ખબર છે અમને કે કઈ દી સારા કામ જ નથી કર્યા તો શું ઘંટો સારી ઓળખાણ હોય? અને નામ તો તમારું બહુ મોટું કે જોની સીસી જેવું, મને ખબર છે, ગામે ગામ ઓળખાણ છે, તમને લડી જ લીધું છે, બધે કઈ દી ના જ નથી પાડી. તો સાચી વાત છે ભાઈ,
આ ઘણા બહુ જાજુ ભણેલા હોય ને એ મૂછું નથી રાખતા. આપણે પૂછો ને, હવે એકચ્યુઅલી આવું ના રખાય. નમૂસાને હું ખબર પડે મૂછની કિંમત શું હોય ભાઈ.
સાચી વાત છે તમારી. પણ આ દાઢી મૂછો હારે તમારે કાંઈ લેવા દેવા જ નથી my dear Suratji, કારણ કે આ દાઢી મૂછ તો ખાલી તમે બંટીડો બનવા માટે દાઢી મૂછો વધારી. અને આ દાઢી તો જુઓ ભાઈ, જો ભૂલથી માખી પણ બેહી ગઈ હોય ને હલવાઈને માં આત્મઘાત કરી લે એવી તો દાઢી વધારી છે. અને દાઢીની વાત છે ને તમારે ન સારી લાગે અને તમારે કરાય નહીં. હું આગળ વધું.
હાલવાનું જ હોય ને, ધોળા દી હાલવાનું હોય. અંધારાનો લાભ લેવા વાળા નથી હવે. હા.
હા ભાઈ, એટલે તો આ બધી ઉપાધિ થાય છે. અંધારામાં લાભ લેતા ત્યાં સુધી તો સારું હતું, અને આ ધોળા દીએ હાલવા ગયા ને એટલે જ આ હેરાન થાવ છો. અંધારામાં લાભ લેવા વાળા નથી અને ધોળા દીએ હાલવાનું હોય ભાઈ. અરે ભાઈ, અંધારામાં લાભ લ્યો અને ધોળા દીએ હાલવાનું રહેવા દ્યો. ઘણા એવા ધોળા દીએ હાલવા વાળા ઠોકાઈ ગયા છે ભાઈ. અને અંધારામાં લાભ લ્યો અને શાંતિથી બેસો.
कुत्ते भौंकते हैं, हम सीधा ठोकते हैं।
હે શું કુત્તે ભોગતે હો ઓર આપ ક્યાં કરતે હે?
हम सीधा ठोकते हैं।
અચ્છા, ઠોકતે હે, ઠોકતે હે. 100% સાચી વાત છે તમારી ભાઈ, 100% ઠોકતે હે.
नाम भी है, बदनाम भी है और सबसे अलग पहचान भी है।
અરે ભાઈ, નામ તો દીપક કલાનું છે, પણ નામ કેવું છે એ વાત કરો ને. તમારું નામ ભલે ગમે તેવડું હોય, પણ તમારું નામ કેવડું છે એ વાત કરો. અને ઘણા પાછા એમય કહે છે કે સુરજ ભુવાજીને નામ બહુ ઊંચું છે અને એને બદનામ કરવા માટે કાવતરા કરે છે એમ. તો એક મિનિટ મારી વાત સાંભળો પહેલા. આપણા નરેન્દ્રભાઈ મોદી બરોબર ને, એના જેવડું તો નામ નહીં હોય ને. અને આટલો ટાઈમ થયો કાંઈ એને બદનામ ન કર્યા, કાંઈ એનું કાંઈ ન કર્યું. હાલો, નરેન્દ્ર મોદી સાહેબને સાઈડમાં જવા દો, આપણા વિજયભાઈ રૂપાણીને તો ભલે માહિતીમાં અડફેટે આવી ગયા હોય. અને હું કેદુનો વિચારતો હતો સુરજ ભુવાજીને રોસ્ટિંગ કરવાનું વિચારતો, કારણ કે આપણી પાસે કાંઈ પ્રૂફ નહોતું. તો તમને તો ખબર છે સુરજ ભુવાજીનું ફેન ફોલોઈંગ તો બહુ જાજુ અને એના ચાહક મિત્રો બહુ જાજા. અમારા સુરજ ભુવાજીને આવું કેમ કીધું, અમારા સુરજ ભુવાજીને આમ કહેશો તો આમ કરી નાખશું. એટલે આપણે સમજુ માણસ છે ભાઈ, મોકા ઉપર જ ચોકો માર.
बर्दाश्त कर रहा हूँ, शरीफ मत समझना, बर्बाद भी कर सकता हूँ।
ના ભાઈ, અમે તમને તો જરાય શરીફ માણસ નથી સમજતા, અને અમને તો ખબર જ છે તમે જરાય સારા માણાના દીકરા નથી. અને રહી વાત બરબાદ કરવાની, તો હું હમણાં વિજુબાને કરું ને તો તમને તમારું ન કરવાનું વાત કરી દેશે. કહેતા હોય તો કહું વિજુબાને.
હા, રોયલ સ્ટાઇલ ને રોયલ પર્સનાલિટી વટથી જોને.
રોયલ સ્ટાઇલ હોય જ ને ભાઈ, કારણ કે કામ ધંધો કાંઈ કરવો નથી અને બેઠા બેઠા નકર ખનખનિયા તો આવે છે, એટલે તમારે ખાલી સોટા જ કરવાના છે ભાઈ. બાકી હમણાં કામ ધંધે ચડો તો ખબર પડે, હમણાં તમારી રોયલ સ્ટાઇલ બાઇલ વિખાઈને જ જતી. અને જો ભાઈ, હું આ ટોપિક ઉપર કાંઈ વસ્તુ બોલવાનો નથી, મને બસ ખાલી એક વસ્તુનો જવાબ આપજો તમારા દિલ ઉપર હાથ રાખીને. જો મંદિરમાંથી દાનપેટી કાઢવામાં આવે તો ખરેખર નારાજ કોણ થાય, ભગવાન કે પૂજારી? જો હું કાંઈ ભાઈ વિરોધ કરતો નથી, ખાલી તમારા દિલ ઉપર હાથ રાખીને કોમેન્ટમાં જવાબ આપજો, બરોબર?
રાડ પડી જાય, અલ્યા કુકવા પડી જાય, આવે મારો હાવજ બજાર ભડક.
એ બધું તો ઠીક છે ભાઈ, પણ આ આપણા સુરજ ભુવાજી જોડે ફોટા પડાવે ને ઈ ભાઈડા માણા કહેવાય ખરેખર હો. ડોહા ફોટા પાડવા હોય તો કોઈક સારા માણા હારે પડાવાય, આવા રાકા હારે ન પડાવાય. જેને જેને ફોટા પાડ્યા છે ને એ ડિલીટ કરી નાખજો, કાઢી નાખજો, નકર તમે માનો કે ન માનો તમે વાંઢા મરી જશો અને કોઈ દીકરી નહીં દે ભાઈ. યાદ રાખજો ભાઈ, હું તો મફતની સલાહ આપું છું ભાઈ. આગળ શું કરવું શું ન કરવું એ તમારા હાથની જવાબદારી છે ભાઈ. ખરેખર આનું ફેન ફોલોઈંગ એટલું બધું મોટું છે ને, જોઈને મને એમ થાય છે કે આપણે તો આ લાઈનમાં ખોટા છીએ, આપણે દાણા બાણા જોવાનું ચાલુ કરી દઈએ. અને ભાઈ જો એટલે જ આપણે વાળ બાળ વધાર્યા છે અને હળવે હળવે આમાં આમાં કરવાનું અને દાણા નાખવાનું ચાલુ કરી દઈએ. તો ભાઈ તમને મને સપોર્ટ પણ કરજો. આપણે એને જેમ વિડીયો ઉતારશું, કારણ કે પછી આપણે શું એક જ કામ છે અને આપણે સોટા જ પાડવા. મને બધા પૈસા દઈ જાય છે ભાઈ. વાહ, શું જિંદગી છે.
बेखौफ मुस्कुराते रहो, जो जलता है उसे जलाते रहो।
આના સિવાય કઈ આવડે છે ભાઈ? ના, પેલા તું સોટા કરી લે. અને આમેય તમે પેલા આઈફોન બાઈફોન દેખાડી લ્યો, પેલા પર બારો આવ્યો ને એ, કારણ કે તમને બીજું કાંઈ કામ ધંધો કાંઈ કરવાનો નથી ભાઈ. આવે જ છે પરબારો ઘમા ઘમ.
અમારી ઉપાધિ કરવાનું રહેવા દે ભાઈ, પછી ભલે આજ જેલ થાય, કાલ જામીન થાય, પમદી પાછો એનો ઈ જ ખેલ થાય.
લે એમ કાલે જામીન થાય તો પછી ભુવાજી તમારે હાજર થઈ જવું તું ને યાર. કાલે જામીન થાય તો ફરાર ન થઈ જવાય ને, પાછો પરમ દિવસ પાછો એનો જ ખેલ થાય. તમારે સુધરવાનું થતું જ નથી ને. બળાત્કાર ના ચમત્કાર કરવાનું ચાલુ જ રાખવાનું છે ને. બોલીને ધ્યાન વિચારીને બોલવું પડે. સુરજ ભુવાજીનું ફેન ફોલોવિંગ બહુ મોટું છે ને ભાઈ, એટલે ચમત્કાર તો મતલબ સમજી જ જાજો ભાઈ. એટલે તમારે શું ચમત્કાર કરવાનું તો ચાલુ જ રાખવાનું છે ને ભાઈ, મૂકવાનું જ નથી થતું ને. કાંઈ વાંધો નહીં, આજ ખેલ થાય, કાલ જામીન થાય, પાછો પમદી એનો એ જ ખેલ થાય. ચાલુ રાખો તમ તારે ચમત્કાર કરવાનું, વહેલા એ ઠોકાઈ જાહો.
Perfect body with a perfect smile. Perfect body with a perfect smile. Perfect body with a perfect smile.
એટલે હા તમારા સોટા હા. તો મિત્રો આપણા સુરજ ભુવાજી ભુવાજી બની જાય તો ક્યારેક બંટીડો બની જાય. મને તો દસ નથી ઉઠતી ભાઈ, તમે જ મને કયો આવા સોટા કોણ કરે? અને તમારા મોઢે જ મને જવાબ આપ. અને મય ગયું બધું મૂકો ને ભાઈ, જે હોય તે. આપણે શું કામ વિરોધ કરવો જોઈએ ભાઈ? ભુવાજી બિચારા કેવા સારા માણસ, ખરાબ છે કોઈ દી કોઈને ના જ ન પાડે, લડી જ લે.
બધે એમ કાંઈ હોય? કેવા સારા માણસ, કોઈને ના જ ન પાડે, બધે લડી જ લે, બધે હાજ પડે ને ધોડા જ જાય, ના પાડવાની આવે જ નહીં. આવા સારા માણસ કોઈ દી હોય દુનિયામાં? ન હોય હો ભાઈ. આપણા સુરજ ભુવાજી આટલા સારા માણસ છે. તો હાલો ભાઈઓ, સુરજ ભુવાજીના કાન ખૂટે એમ જ નથી. તો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. અને હા, હજી એકવાર હું કહી દઉં કે આ વિડીયોનો હેતુ ફક્ત ને ફક્ત મનોરંજન માટે છે અને પર્સનલ સુરજ ભુવાજી માટે જ છે અને ફક્ત ને ફક્ત સુરજ ભુવાજી માટે જ બનાવવામાં આવ્યો છે, બરોબર? બીજા કોઈ પણ ભુવા માટે કે કોઈ પણ ધર્મ માટે કે કોઈ અન્ય માતાજી માટે કે અન્ય લોકો માટે બનાવવામાં આવ્યો નથી. તો કોઈ પણ ઉઠતું લેવું નહીં, નકર જાતું હશે વાડમાં. અને આગળ તો તમે બધા સમજદાર જ છો. તો હું ખુદ બધા ધર્મોની રિસ્પેક્ટ કરું છું, ખુદ માતાજીમાં માનું છું અને હું કોઈની ઉડાડતો નથી અને કોઈની મજાક કરતો નથી. અને હું ફક્ત ને ફક્ત સુરજ ભુવાજી માટે જ વિડીયો બનાવું છું, બરોબર? તો હાલો, આ વિડીયોને તમે ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને વિડીયોને કયો ભાગ સારો લાગ્યો હોય એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવી દેજો. અને હજુ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળી એક નવો વિડીયો, રોસ્ટિંગ વિડીયો સાથે. ત્યાં સુધી હવ ડાયરાને રામ રામ.